સૌરાષ્ટ્રમાં જે ખેડૂતોએ ડુંગળીના પાકનું કર્યું વાવેતર તેમની મુશ્કેલીઓનો ન આવ્યો અંત, કેમ કે ડુંગળીની સિઝન શરૂ થતાં જ સરકારે ડુંગળીની નિકાસ પર લગાવી દીધો હતો પ્રતિબંધ, જેને લઈ ખેડૂતોને પાણીના ભાવે વેચવી પડી ડુંગળી. હવે સ્થિતિ એવી સર્જાઈ છે કે ડુંગળીની સિઝન જ પૂરી થઈ ગઈ અને નિકાસ પર પ્રતિબંધ તો ન જ હટ્યો. હાલ રાજકોટ માર્કેટયાર્ડમાં દરરોજ છ થી સાત હજાર કટ્ટા ડુંગળીની આવક થઈ રહી છે. ખેડૂતોના મતે ડુંગળીના પાક માટે વીઘા દીઠ અઢારથી વીસ હજાર રૂપિયાનો ખર્ચ થઈ રહ્યો છે, તો સામે ભાવ પણ નથી મળી રહ્યા, જેને લઈ ખેડૂતોને મોટી ખોટ પડી રહી છે.
આ અમને ખેડૂતને આ તમે ડુંગળી લાઈવ જોઈ શકો છો, બસો ને વીસ રૂપિયા ભાવ આવેલો છે. પાંત્રીસ થી ચાલીસ હજાર રૂપિયા ખર્ચો વીઘે થાય છે. બીજા નંબરમાં પંચોતેર રૂપિયા પીસીના ડીટવાના દઈ છે, પંદર રૂપિયા પીસીના આપી છે, અઢાર રૂપિયા વીસ કિલોનું ભાડું આપી છે અને રાજકોટમાં બસો ને વીસ રૂપિયા આવે. અમારે કઈ દુનિયામાં જવું એ અમને કયો.